તો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી 12મી માર્ચ 1930ના દિવસે મીઠાના કાયદાને તોડવાના નેમ સાથે અમદાવાદથી ભરૂચ પાસેના દાંડી ગામ સુધીની પદયાત્રા શરૂ કરી હતી. ત્યારે આ દાંડી કૂચમાં 78 પદયાત્રીઓ જોડાયા હતા. તેઓ આજે પણ આ દિવસને યાદ કરતી પોતાની ભવ્ય ભૂતકાળમાં ખોવાઈ જાય છે. આવા જ એક પદયાત્રી એટલે કે જૂનાગઢના નાગર ગૃહસ્થ પુરાતનભાઈ બુચ પણ આ પદયાત્રામાં પણ જોડાયા હતા. જેઓ આજે ઉંમરથી તો વયોવૃદ્ધ થયા છે, પરંતુ 12 માર્ચ એટલે કે દાંડી કૂચના દિવસને યાદ કરતા ફરીથી તેમનામાં દાંડી યાત્રા અને બાપુના સાનિધ્યમાં જોવા મળતું હતું તેવું જોમ જોવા મળે છે.
After the day's march through Gandhi and his followers entered the village to for the night's rest.
11 ફેબ્રુઆરીએ 1939ના દિવસે Haripur Congress અધિવેશનમાં તેઓ ઉપસ્થિત હતા, જ્યાં ગાંધીજીએ પુરાતનભાઈ બુચ અને આનંદીબહેન આશરને લગ્ન પ્રસંગે આશીર્વાદ પણ આપ્યા હતા. તો પુરાતનભાઈ અંગ્રેજોના શાસનથી જ ગાંધીજીથી પ્રભાવિત હતા અને રાષ્ટ્રભક્તિના રંગે રંગાયેલા હતા અને તેઓ ઘણા દિવસો સુધી સાબરમતી આશ્રમમાં જ રહ્યા હતા.
જૂનાગઢના એ વખતના રાષ્ટ્રવાદી વિચારધારા ધરાવતા સનાતન પુરાતનભાઈ બુચ એ દાંડી કૂચની અંદર એક પત્રકાર તરીકે અને એ દાંડી કૂચના એક સ્વયંસેવક તરીકે પણ એમણે ભાગ લીધેલો.